મિત્રો, આજે આપણે વાત કરીશું રેશન કાર્ડને લગતી નવી યોજનાઓ અને ફેરફારો વિશે, જે હમણાં જ ગુજરાતમાં લાગુ થયા છે. આ વિડીયોમાં તમને મળશે નવી માહિતી, લાભ કેવી રીતે મળશે અને કઈ પ્રોસેસ કરવી પડશે એની સંપૂર્ણ વિગતો. તો વિડિયો અંત સુધી જુઓ. ગુજરાત સરકારે હવે પરંપરાગત રેશન કાર્ડની જગ્યાએ સ્માર્ટ રેશન કાર્ડ આપવાનું શરૂ કર્યું છે. આ કાર્ડમાં કોડ હશે, જેથી કોઈ પણ વ્યક્તિનું ડુપ્લિકેટ કાર્ડ કે ફેક નામથી લાભ લેવું અટકશે. આ કારણે પારદર્શકતા વધશે અને ગરીબોને સાચો લાભ મળશે. બીજો મોટો ફેરફાર એ છે કે e-KYC ફરજિયાત કરવામાં આવી છે. મિત્રો, જો તમે હજી સુધી e-KYC નથી કરાવી તો જરૂર કરાવો, નહીંતર તમારું રેશન બંધ થઈ શકે છે. હવે ખાસ વાત એ છે કે પોસ્ટ ઓફિસ મારફતે ઘરેથી પણ e-KYC થઈ શકે છે, એટલે તમને દુકાન પર જવાની જરૂર નથી. ત્રીજી વાત, હવે One Nation One Ration Card યોજના હેઠળ ગુજરાતનો કાર્ડ ધરાવતા લોકો અન્ય કોઈ પણ રાજ્યમાં જઈને રેશન મેળવી શકે છે. મજૂરો, કામદારો કે અભ્યાસ માટે બહાર ગયેલા લોકો માટે આ યોજના ખૂબ જ લાભકારી છે. નવા લાભો: સરકારની જાહેરાત મુજબ હવે રેશન કાર્ડ ધારકોને માત્ર અનાજ જ નહીં, પણ દાળ, તેલ અને મીઠું જેવી જરૂરી વસ્તુઓ પણ સહાયથી મળશે. સાથે સાથે કેટલાક કેટેગરીના કાર્ડ ધારકોને દર મહિને એક હજાર રૂપિયા સીધા બેંક ખાતામાં ટ્રાન્સફર થશે. કેવી રીતે લાભ મળશે? તમારે e-KYC કરાવવી જરૂરી છે. My ration Gujarat એપમાં ચેક કરી શકો કે તમને કયો લાભ મળ્યો છે. તમારા ફેર પ્રાઇસ શોપ પર જઈને ફિંગરપ્રિન્ટ આધારિત ઓટીપીથી રેશન મેળવી શકો છો. તો મિત્રો, આ હતી ગુજરાતમાં રેશન કાર્ડને લગતી નવી યોજનાઓ અને ફેરફારોની સંપૂર્ણ માહિતી. જો વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરો. આવું જ ઉપયોગી કન્ટેન્ટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર મિત્રો.